હા, કે કેટલા ખજૂરભાઈના ચાહકો ઇન્સ્ટાગ્રામ વાપરે છે એ આ દુનિયાને બતાવી ગયો હવે. અને કોમેન્ટ બોક્સમાં ખજૂરભાઈ ગરીબનો ભગવાન છે એવું આ કીર્તિ પટેલે બતાવી ગયો હવે.
दूसरों का दुखड़ा दूर करने वाले तेरे दुख दूर करेंगे राम, किए जा तू जग में भला।
કિતી પટેલ, તારી ઓકાતમાં રહેજે હો, કેમ કે ખજૂરભાઈ હારા હે, ખજૂરભાઈ બધાયના ગરીબ માણાના કામ કર્યા હે અને કીર્તિ પટેલ તું આવું કરસ, ઓકાતમાં રહેજે હો. હા, ગોબા ઉપડી.
કે મારા ભાઈ વિશે જે કોઈ વિરોધ કરે છે ને એનું કોઈ દી કોઈ જગ્યાએ નહીં સારું થાય એનું. અને એને તો આમ જીવશે ને ત્યાં સુધી જીવડા પડવાના છે એને, કેમ કે એ ગરીબના આડે પગે આવે છે. એને એ નથી જોતી કે ગરીબ લોકો કેવી રીતે જુએ. એને કઈ તું એક વખત ગરીબના ઘરે જા અને તું પૂછ કે એમની પરિસ્થિતિ કેવી. જ્યારે અમારી પરિસ્થિતિ એવી હતી ને તેથી મારો ભાઈ ખજૂરભાઈ જ આવ્યો હતો અને એને જ મને કીધું કે બેન હવે તારા સોનાનો સૂરજ ઉગશે. ત્યારથી ને અત્યાર સુધી મારા માટે તો દિવસ એક પછી એક અસલ જ જવા માંડ્યા છે. કેમ કે મને એ નથી ખબર કે અત્યારે મારા દીકરા મારી પાસે વિકલાંગ.
ઈ વાતમાં હું ખરી ઉતરું તો મારું ચપલું મોઢામાં લઈને માફી માંગુ છું. જેટલા વિડીયો બનાવો એ બધા ચેલેન્જ આપો, ચેલેન્જ.
ભલે ભૂરી ભેંસની ભૂરી પાડી, સપલું મોઢાની વાત તો જવા દે, તું ખરી ઉતરે કે ખોટી ઉતરે, આ જે મેટરમાં તું પડી છે ને મેટરમાં તારાથી કોઈ વાગ્યો વાળ તૂટવાનો નથી. ખજૂરભાઈ હાસા હોય ખોટા હોય, ખજૂરભાઈ હારે આદેશ હું કાલે શું સમજી રહી અને સપલાની વાત કરે છે. સપલાની વાત ના કરે ને એનું એ સપલું છે ને ત્યાં હું મોઢામાં નહીં ગલાવ, ત્યાં ગલાય વિચારી લેજે.
તો તમે કયો ખોટા તો ખોટા, હાલો ઓઢી લીધું, પણ તમે તોડી શું લીધું મારા કલેજા?
વિડીયોના આપેલા ચેલેન્જ તને ભૂરી પાડી આપ્યું તું મેં તને ચેલેન્જ કે ભાઈ તું પેલા છે ને 10 માણસોને સંડાસ બાથરૂમ તૈયાર કરીને આપ ને તો તારી વાત ઉપર અમે થોડા ઘણા વિચારણા કરશું, કેમ કે એના સિવાય તો તારા ઉપર કોઈ વિશ્વાસ થાય એમ નથી. તું તારા મા બાપની નહીં થઈ તો અમારી શું થવાની? એ જગ્યાએથી પૈસા લઈને શું ફ્રોડ કર્યો છે એ બી અમે જાણીએ છીએ, બટ અમે તારા જેવા નીચા અને નબળા નથી કે તારા સામે અમે એ વસ્તુ પ્રસ્તુત કરીને તારી આબરૂ ઉછાળીએ. સોશિયલ મીડિયાના ટ્રેન્ડના હિસાબે તું કયા કયા માણસ સારે અને કેટલા માણસો અલગ અલગ બદલાવીને તું એમના સાથે ફરીને શું એમના પાસેથી લૂંટપાટ કરી છે એ બી અમને જાણીએ છીએ. બટ માણસો તો કપડા બદલાવે મિત્રો, પણ આપણે જે ભૂરાબાની ભૂરી ભેંસની પાડી છે ને એ તો માણસો બદલાવે છે. મતલબ સમજી જાજો કે વિડીયોમાં ઉપયોગ કરવા માટે છે ને કેટલા માણસોનો ઉપયોગ થાય છે. તો મિત્રો તમારે બી તમારી આઈડીમાં
મને કહેવાનું મન એટલા માટે થાય છે કે તમે ને બતાવ્યું સમજદાર છે, આપણો ખજૂરભાઈ એકલો ન પડી જાય યાર. સત્યના માર્ગે હાલવું છે. શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે?
અમે તમારી પડખે આવી ઉભા રહેશું ખજૂરભાઈ, અમે તમારી પડખે આવી ઉભા રહેશું ખજૂરભાઈ. તમે કરીને એવા કામ સૌના દિલમાં જગા બનાવી, તમે કરીને એવા કામ સૌના દિલમાં જગા બનાવી.
હેલો લાલા આહિર, મારા ભાઈ રાજકોટ વાળા, થોડું કઈ પણ જરૂર પડે ને ખજૂર બાબત તે તો મને યાદ કરજે. ઓકે, હું વિજય મેર પોરબંદર નો છે, પણ આ વટવા જીઆઈડીસી. ઓકે, આ બધા ખજૂર બાબતે હે ને આ બધા પંગા કરી નાખ્યા તો ઈણી માની તાકાત ને તો આપણા પડખે, હા, કે આપણા પડખે કોઈ ફૂગે ઈ ટેન્શન ન લેતો. જે તું જરૂર પડે ને મારા ભાઈ તે તું તમને ફોન કરજે. ગમે ઈ હોય, લોટની શોધીનું ગમે ઈ હોય, હું બીતો જ ને. મને કદાચ અટાણે કોઈ માર નાખે તો ભલે માર નાખે, મરવાથી હું બીતો જ ને. આવ્યું તો હે ને કીર્તિ પટેલ હતર હે, આ કીર્તિ પટેલ હતર છે ઇન્ડિયામાં. ઓકે, ઈડારી કઈ વાંધો નથી. તો કીર્તિ પટેલ જે આ કરે ને એ બહુ ખોટું કરે. હું શોખું જ કાં કે એ ખોટું કરે. ખજૂરી હે ના ગરીબ માણસના ઘર કીધા, કોઈની ભડવાઈ નથી કીધી. અને કીર્તિ પટેલ હતર જગ્યાએ ભડવાઈ કીધી. ઓકે, આ તા રાજબાપુ રીબડા વાળો સમાધાન કરવા માંગ્યો તો અમે સમાધાન નહીં કરીએ. અમે ગાયનમાં હે ને બંબુ હાલવે દઈએ ગમે એની કપને.
કીર્તિ લુખી ની તારે કહું છું, ગીર સોમનાથ થી નવલ દરબાર બોલું છું. એ બે શબ્દો તું મારા સાંભળ. પેલા ખજૂરભાઈ અરે તું વટ કરે છે ને, તો પેલા છે ને તું મને અડી જવાની વાત કર, પછી મારા ભાઈ ખજૂરને અડવાની વાત કરજે હો.
હવે કોળી સમાજ સામે અને કોઈ સમાજ લાલ આંખ કરશે તો તેને વળતો જવાબ આપવા માટે કોળી સમાજ તૈયાર છે. કોળી સમાજના નાના મોટા કે પછી યુવાનો પાસેથી મળતી માહિતી મુજબ લોકો એવું કહી રહ્યા છે કે હવે કોળી સમાજ જાગૃત છે અને કોળી સમાજ હવે
સંડાસ તમારે સંડાસનો વિડીયો.
આ ભાઈ હું તને આ ઘરનો વિડીયો મૂક્યો હતો ને કદાચ?
હા હા,
હું આનંદ ગોતતો હતો, મેં નતું કીધું આનો વિડીયો.
મોકરિયા કે એવું કંઈક છે ને નામ? ધ્યાન રાખવું પડે. હા, બધાના ફોટો પડશે.
ગુજરાતમાં અત્યાર સુધીમાં 345 ઘર બનાવ્યા છે અને કલાકાર તરીકે કહું છું કે જ્યાં સુધી કામ કરતો રહીશ, ગરીબો માટે દોડતો રહીશ. મને ઘણા લોકો પૂછે કે ભાઈ ખજૂરભાઈને એટલો પ્રેમ લોકો શા માટે કરે છે? પણ જેને ન ખબર હોય એને કહી દઉં કે જ્યાં ઘર બનાવું છું ત્યાં જ રહું છું. એનું ઘર બનીને પૂજા કરીને વ્યક્તિ ઘરમાં ન રહે ત્યાં સુધી ન્યા પડ્યો રહું છું. આ પ્રેમ છે એટલે
ઘર થઈ જાય જલ્દી. હો વાતની એક વાત. હુપ હુપ. આયા બધા ખબર નહીં હુપ હુપ જ બોલે. આયા હું આવું ને એટલે મારા મગજમાં પોતે હવે મને કેસેટ ચોટી ગઈ છે. હુપ.
તને અત્યાર સુધી છે ને બધા લોકો શું છે કે નવરી સમજીને જવા દીધી. હું નવરો નથી. અને હવે સાંભળો, એવું કે ને હું ગાળ નથી બોલતી. આનું કામ ખાલી બ્લેકમેલનું છે, લોકો પાસે પૈસા પડાવવાનું. પેલા દોસ્તી કરે અને પછી પૈસા પડાવે. આમાં મેં લખ્યું હુઝ this, કારણ કે હું ઓફિસે હતો. મારી તમે સ્ટોરી જોઈ લો, કાલે મેં 4 વાગે મૂકી હતી સ્ટોરી, 3 વાગ્યાની હશે, 2:30 વાગે મૂકી હતી. આ એને મિસ કોલ આવ્યો, મેં કીધું વોઇસ મેસેજ ઓનલી. પછી મને મેસેજ કરે,
તું એકવાર ફોન ઉપાડ, નકર બહુ મોટું થશે. તારા મા બાપ તો અહીંયા છે ને, તારા મા બાપ પાસે હું જાઉં છું, બરાબર? તું
તારો ફોન ઉપાડવા હું નવરો નથી, લોડી સમજી લેજે. સમજી ગઈ? બીજા રેકોર્ડિંગ સાંભળો.
તું શું કહેતો હતો કે કીર્તિના પપ્પા એવું કહેતા હતા કે હું મંદિર નથી જઈ શકતો સ્વામિનારાયણ.